ફેમિલી, સ્વાગત છે તમારા એક નવા વિડીયોની અંદર. તો આપણે પોરબંદર પૂગી ગયા છીએ સુદામાના મંદિરે. તો તમે જોઈ શકો જવો બધા આટલા હવે શુભેન નહીં બધા
પીછે પગે લાગે ના. હાલો બધા દર્શન કરવા સુદામાના.
મારા મમ્મી. તો આવું બધું છે, બહુ મસ્ત હોય ને અહીંથી.
અંબાઈ માપું ન પડે.
અય ગંગાબેન, પરિક્રમા એ લખેલી છે. જો આવું બધું મસ્ત મસ્ત છે. જો અહીંયા આમાં હાલવાનું, પરિક્રમા કરવાની. જો અહીંયા આનંદભાઈ, આનંદભાઈ તમને કેવું લાગે પોરબંદર આવીને? જવો બધા એ બધા આટા મારે. જો આમાં વહેલા એમ કે આપણે
હાલો પેલા પગે લાગી.
સુદામાનું યા ભવ સોરઠ પરિક્રમા.
મંદિર છે સુદામાનું.
ના ના મૂકવાનું.
જયદીપ મામા, કેવું લાગે તમને પોરબંદર આવીને? મજા આવે?
હા, બહુ મજા. મામા એમ કા જોતો
કાંઈ ન કરે તો બધાય.
મામુ
હાલો હાલો બધા દર્શન કરવા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કરવા સુદામાના.
તો કાંઈ નહીં, વિડીયોમાં બના રહેતો. મંદિર છે તો જયદીપ મામાની દર્શન કરવા ગયા છે અંદર, આપણે દર્શન કરી લીધા. તો તમે જોઈ શકો તો વિલાસબેન આટા મારે અહીંયા આવું મંદિર છે કાળભૈરવ દાદાનું, એ ચામુંડામાનું. તો આ બધી લોકો દર્શન કરી કરીને બહાર આવે છે. તો એવું બધું છે ને અહીંનું આવું કંઈક વ્યૂ આવે છે.
હાલો સર્કલે ઉભું રહેવાનું હો, મારે જોવા જવું સર્કલ.
તો પબ્લિક આલી આ બધી. આ છે પોરબંદર. તમે પોરબંદર પૂગી ગયા છે. કાં હતા? કેવું લાગે તમને અહીં પોરબંદરમાં આવી? હે સુદામાનો મિત્ર રાજા રણછોડ કા? આપણે કૃષ્ણ આપણે કૃષ્ણ બાપા પણ જવાનું છે ને, તો અમારે દ્વારકા જવાનું હોય ભાઈ અહીંથી. તો મેં આજ મેં દ્વારકા જાઉં, હર્ષદી જાઉં.
મારો ભાઈબંધ સુદામા મળવા આવ્યા છે કૃષ્ણ ભગવાનને.
તો વીડિયો બધા બિના રહેતો. જવો અશોકભાઈ, કૃષ્ણ અને સુદામાની જોડી છે.
પગ એક અધેરી ગયો.
અશોકભાઈ, હું કહું અશોકભાઈ તમે
સુદામા કૃષ્ણ એ મળ્યા તે સુદામાનો પગ એક જરીકે વધારી ગયો. જોઈ શકો છો તમે બધા.
જવો એવું છે બધું. તો જુઓ અહીંયા આવું ગાર્ડન છે.
ચલો આપણે ઓલે પણ હવે ઓલા સર્કલે જવાનું છે ગેમ રમવા.
જુઓ તમે બધા પગે લાગે બધા સુદામાને ને કૃષ્ણને. અહીં બધી લોકો ઊભા. ગંગાબેને તો અહીંયા પગે લાગે. તો વીડિયો બધા બનાવી રહેતો. ખાસ કરીને નરેશભાઈ તો આટા મારે. જાવું આવો મસ્ત મસ્ત મંદિર તો આવું જોરદાર.
તો કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેતો. ચોરાહી કરે છે, આવી રીતે હાલવાનું બધે નહીં, બધા હાલશે બરાબર. કેવી મજા આવે?
બહુ મજા આવે છે હો.
હે, બહુ મજા આવે છે. બધી લોકો હાલવાના, આપણે પણ હાલશું. જોવો તમે, તો આવી રીતે સોરાહી કરવાની હોય. કાં તાને શું કહેવાય?
ના, લક્ષ ચોરાસી, લક્ષ ચોરાસી કહેવાય.
લક્ષ લક્ષ ચોરાસી, લક્ષ ચોરાસી કહેવાય.
હવ
તો આ બધા હાલે. તમારે નથી આવું બાપુ?
લક્ષ ચોરાસી.
મામા તમારે? આપણે આવવાનું જ છે ભાઈ.
હેઠળ એવું હેઠળ એવું કહેવાય.
અહીંયા દ્વાર છે, અહીંથી આવવાનું. તમે જોઈ શકો આવી રીતે હાલવાનું.
આયા તો બે આખો કરી.
જો અહીંથી ટર્ન ઈલા ઈલા. તો કાંઈ નહીં, વિડીયોમાં બિના રહ્યો તો બધા તો બધા હાલે. કેવી મજા આવે? હે વિરાજબેન, કેવી મજા આવે? જવા ગંગાબેન જવા આવડા. કાંઈ નહીં, સારું વીડિયો બને. તો ફાઇનલી આપણે પોરબંદર ગયા, સુદામાના દર્શન કર્યા અને હવે જઈએ છીએ એના મિત્ર પાસે, કૃષ્ણ પાસે, દ્વારકા. તો તમે વ્યૂ જોઈ શકો રોડ નો કઈ પ્રકારનો હોય. એક નંબર વ્યૂ એવું ભાઈ, કાંઈ ઘટે નહીં. ગાડી હાંકવાની બહુ મજા આવે. એસી એસી વી જાય પાણીના રેલાની ઘોડે, ખબર ન પડે, કાંઈ ઘટે નહીં એમાં. તો આપણે જઈએ છીએ હર્ષદી, તો બધા વિડીયોમાં બન્યા રહેતો. તો હર્ષદી હર્ષદી જઈને મળીએ આપણે. આપણે પૂગી ગયા હર્ષદ, તમે જોઈ શકો. હવે જયદીપભાઈ બધા રહ્યા, દુકાન તો આવું બધું છે.
બગીચા પા હમે હે હો છે.
ક્યાં
હમેલી ના દરો કેડો ચડવા
આવું બધું છે? બધી માણસો હાલ્યા જાય તો બધા હાલ્યા આવે. હર્ષદ અહીંયા ખાવા ગયા આપણે ગાંઠિયા.
માથે
માથે બંધ છે. અહીં જે કઈ ઠેકાણે નીચે દર્શન કરવા જવાનું.
બોલે પણ એના કરતે
હા, ત્યાંથી જવાનું હતું પણ એ બંધ થઈ ગયું. ચપ્પલ કાઢી નાખો, નીચે દર્શન કરતા.
દર્શન કરી નાખી.
કંઈક તો બોલો કોક.
ઉપર નહીં જવા દે.
હાલો બધા સતીમાએ પગે લાગવા.
તો કાંઈ નહીં, વીડિયો બન્યા રહ્યો. એટલે જવો આપણે હર્ષદ મંદિરે પૂગી ગયા છીએ. જવો હર્ષદીમાં તો અહીં બધી લોકો હાલ્યા જાય. તો આપણે હર્ષદ પૂગી ગયા છીએ. તો આપણી ગાડી છે, ઇકો આપણી ગાડી છે, અને બધા માણસો બે મળ્યા. તમને બધાને હર્ષદમાં આવીને કેવું લાગ્યું?
બહુ સરસ લાગ્યું ભાઈ.
બહુ હારો હો ભાઈ.
બહુ મજા આવી. મને ફોટો પાડવાની ના પાડી મંદિરમાં, એટલે મેં ફોટો શૂટિંગ ન ઉતાર્યું ભાઈઓ. એવું બધું છે. તો અહીં બધી બેહમણી પબ્લિક આજે એક મંદિર આગળ છે ને ભાઈ, તો બધા ખડકાઈ ગયા.
એક જરા હેઠું ન પડવા દીધું.
તમે જોઈ શકો કાચમાંથી.
ઓલો દીધે દરવાજો.
આવી રીતે બ્રિજ છે, બહુ મસ્ત આગળ બ્રિજ છે, આવું છે આપણે ફરવા. તો બધા વીડિયો બના રહેજો.
કાચ ખોલ નાખો હવે.
જો આવી રીતના બ્રિજ છે મસ્ત મસ્ત.
કાચ ખુલ્લો કરી નાખો ને તો ટાઈટ નહીં હોય હવે.
પછી ભાઈ કંઈ કેવું નહીં,
ના ના, અત્યારમાં હવે હમણાં જમવા જવાનું છે અમારે.
આવી રીતના. તો ફાઇનલ હવે વીડિયો બના રહો બ્રિજ ઉપર. જો અહીંયા હર્ષદ બીજું મંદિર દરિયાની કાંઠે છે ને, બધા માણસો એમ પૂગી ગયા છે એ દર્શન કરવા ગયા હતા.
હો,
તો આ કેવો મસ્ત વ્યૂ આવે દરિયાનું, એક નંબર. જોવો તમે, જોઈ શકો એને
હરસિદ્ધિ મંદિરે પૂગી ગયા છીએ. તમે જુઓ, આમ નજારો તો જુઓ, કઈ એક નંબર વ્યૂ આવે છે અહીંયા, જુઓ.
નજારો એટલે કાંઈ ઘટે નહીં હો. બહુ જોવો મંદિર, આ બધી માણસો આવેલા જોવો તમે.
Bye bye.
કઈ બધું ભાઈ આવ્યા તમે બધા?
બધા આવ્યા અમે હરસિદ્ધિ દરિયામાં ફરવા. હરસતીમાં આવ્યા છીએ દરિયામાં ફરવા, હવે દર્શન કરવા જઈએ છીએ.
તો એમ દરિયો તો એક નંબર વ્યૂ, એક નંબર વ્યૂ એટલે કાંઈ ઘટે જ નહીં હોય, એક નંબર. આ મંદિર છે, આપણે દર્શન કરવા જવાના ઘડીએ. જયદીપમાં જોવો દરિયો એક નંબર વ્યૂ,
કેટલી
તમે જોઈ શકો દરિયો આવી પ્રકારનો એક એક દરિયો છે મસ્ત મસ્ત.
ઓલી કાઢી.
તો બધા હોય ને એકલું પાણી જ દરિયાનું. હર્ષદ થોડુંક આઘું છે, અડધો કિલોમીટર હર્ષદથી. તો ફાઇનલી વીડિયો બનાવ્યો તો આપણે દર્શન કરી આવીએ. ત્યાં બધી માણસો દર્શન કરે છે. ફાઇનલી આપણે પણ દર્શન કરી લઈએ મહાદેવના. મહાદેવનું મંદિર છે, તમે જોઈ શકો. બધા દર્શન કરી લેજો મહાદેવના. આવી રીતના હે. બીજું તો કઈ નહીં, વિડીયોમાં બિના રહેજો. બ્રિજ કાંઠે આવી ગયા છે, તમે જોઈ શકો છો એક નંબર બ્રિજ છે ભાઈ, કાંઈ ન ઘટે. જોવો તમે પાણી તો જોવો આસર. તો એ બધી પબ્લિક ઊભી છે, તો બધા હેલાવે. આ મંદિર આપણે દર્શન કરવા આવ્યા. હા, ચલો હરસદી માનું મંદિર દેખાય તો ડુંગરામાં, તમે જોઈ શકો. તો અશોકભાઈ,
અમે તો માહિલા પકડી, આ માહિલા કઈ દેખા.
તો એક નંબર વ્યૂ આવે, પાણી એટલે કઈ ઘટે નહીં દરિયામાં.
એ બા, આમ જો ને,
તો આવી રીતના હોય તો એ બધા ઊભા છે, એ પાણી આવી ગયું.
હાલો અંદર કૂદતો
અંદર નો જાતા.
જવો તમે, જવો થઈ જાવ, કાંઈ ઘટે નહીં. બધા દરિયો જોવા પૂગી ગયા, બ્રિજ જોવા પૂગી ગયા છે. તો વિડીયોમાં બધા બના રહેજો, લાઈક શેર કરીને હોય તો કરી નાખજો ચેનલને સબસ્ક્રાઈબર.
પાછો આવી ગયો હમણાં લોડે.
તો ફાઇનલી અમે પૂગી ગયા છીએ હર્ષથી. શું કેવું ગંગાઈ તમારે?
હા, સોનામાં લઈએ છીએ.
જો બધા શરણામત લઈ
તો ઘડી ગુંદા બેન ને હજી બહાર આવી.
આમ મજા આવે અહીંયા આવીને તમને બધાને કે?
બહુ મજા આવે હો ભાઈ, બહુ મજા
તો ફાઇનલી વિડીયોમાં બન્યા રહ્યો. ફાઇનલી આપણે હર્ષદ જમવાનું કરી નાખ્યું છે, કેમ કે ઘરેથી આપણે બનાવીને આવ્યા, સુખી ભાજી ને પૂરી ને શાક ને રોટલા ને એવું બધું છે. કેમ કે હોટલમાં આવડા કે ભાવે નહીં, તો એક દી પૂરતી તો લીધું છે અરે. તો તો બધા જમવાનું આપી દીધું. તો આ ગંગાબેન ને
તાન બેન જ કરી દેવાનું, આ એક બે તું ના બે જા.
જો અહીંયા અસ્મિતાબેન તો બાહુ નાખે. શું છે બેન?
હાલો હાલો બધા તમે.
હાલો હાલો બધા જમવા હાલો.
જો આવો પ્રોગ્રામ છે આપણે હર્ષદ હર્ષદ દરિયા કાંઠે જમવા બેઠા.
હા, બટે ઓલું સૂકી ભાજી હે ને શાક છે ને પૂરી હે ને મરચા હે ને
આ મંદિર દેખાય,
તો અશોકભાઈ
છાશ છે ને રોટલો હે ને.
આ મંદિર
હા, ગંગાબેન એ બધાને પીરસે કા ગંગાબેન?
હાલો આ બટેટા છે. હા,
વાટકા હું લેવા બગાડો, પણ
ભલા ભલે ને
ગલા બા ગલ પાણી ને ગ્લાસ રાવાઈ ગયો.
ગ્લાસ તો પાડો એને.
જુઓ આપણે બે દીની જર્ની છે, બે દિવસ ફરવાનું છે.
શું કામ?
કેમ કે કપા હવે અમારે પૂરો થઈ ગયો ને કદાચ બીજે આવ્યું તો રાહુ વીણવા એવું બધું છે. તો આ દરિયા કાંઠે આવો નજારો થોડો જમવાનું મળે અમને ભાઈ. કેમ છે આતા?
મજા મજા હે કોની. હાલો ભાઈ, પછી મળશે પાછ.
દેશી ભોજન શરૂ છે ભાઈ. બધા હવે તો આપણી ગાડી અહીં પડી. કૂતરો આવી ગયો, કૂતરાને ખાવાનું આપો.
મેં કઈ ગણી નહોતા મેં.
તો કાંઈ નહીં, આ વિડીયો તમને ગમ્યો હોય તો આપણે આ વિડીયો એન્ડ કરીએ. કેમ કે દ્વારકા આવવાને તો દ્વારકાનો વિડીયો પણ તમને જોવા મળશે.
સાહેબ એક થેલી.
તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયો સાથે.